મિત્રો, બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમે કોઈપણ પશુને હીટિંગમાં કેવી રીતે લઈ શકો છો. જો હીટિંગમાં ના આવતું હોય, તમે બહુ ચાકરી કરતા હો, સારો સારો ચાર પૂળો બધું કરતા હો, પણ છતાં એ હીટિંગમાં ના આવતું હોય તો તમે કેવી રીતે એને હીટિંગમાં લઈ શકો છો. એના માટે એક દવા આવે છે, એ વાત કરીએ તો જોઈ શકો છો આપણે અહીંયા આ બેસ્ટ રિઝલ્ટ છે આ દવાનું. એટલે આપણે આને ટ્રાય કરેલી છે, તમે પણ ટ્રાય કરી શકો છો. અહીંયા 100 અહીંયા લખેલા છે 125 રૂપિયા, પણ 100 રૂપિયામાં તમને મેડિકલ શોપ ઉપર મળી જશે. આનું નામ તમને બતાવી દઈએ, જોઈ શકો છો આનું નામ આ છે. આપણે નામ કહી દઈએ મેગા ફેક્ટ. જોઈ શકો છો આ નામ છે, આનું નામ છે મેગા ફેર્ટી. મેગા ફર્ટી કરીને આ દવા આવે છે. એ ખૂબ ઉપયોગી દવા છે. એમાં 5 દિવસ તમે ચારવાની હોય છે. 5 દિવસમાં તમારું પશુ એકદમ હીટિંગમાં આવે છે અને તમે એની નિદાન કરાવી શકો છો અને સારામાં સારું આ કામ કરે છે. એટલે આ વિડીયો મારે બનાવવો પડ્યો કે જે પણ પશુપાલકને પશુ હીટિંગમાં ના આવતું હોય, જે પશુપાલકો ખૂબ જ ચિંતામાં હોય, એમના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી થશે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો. મળશું એક નવા વિડીયોમાં. જય માતાજી.